તળાજા તાલુકાના ખંડેરા ગામે સિંહે વૃદ્ધ ઉપર હુમલો કરતા ઈજા. તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં સિંહ, દીપડા સહિતના રાણી પશુઓ વસવાટ કરી રહ્યા છે, ત્યારે અવારનવાર નાના મોટા પશુઓ ઉપર હુમલો કરવામાં આવે છે અને તેનું મારણ કરવામાં આવતું હોવાના બનાવો સામે આવ્યા છે. ત્યારે ખંડેરા ગામે રહેતા નાગજીભાઈ ગામના માલધારી ગ્રુપ ઉપર સિંહે હુમલો કરતા ઈજા થતાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે સિંહ, દીપડા જેવા રાણી પશુઓના રંજણમાંથી મુક્તિ આપવા માટેની માંગ કરવામાં આવી હતી.
નાગજીભાઈ, પાછું બોલવાનું છે હો બધું. હા, શું તમારું નામ શું છે મોટા ભાઈ?
નાગજીભાઈ.
આખું નામ બોલો.
નાગજીભાઈ કાળાભાઈ.
નાગજીભાઈ કાળાભાઈ. ગામ કયું તમારું?
ખંડેરા.
ખંડેરા, તાલુકો?
તળાજા.
જિલ્લો ભાવનગર.
ભાવનગર.
શું બનાવ બન્યો તમારી સાથે?
માલ પાસે હું તો આમથી જનાવર પડ્યા માલમાં આવી. તો મારી માથે થઈને માલ વૈયા ગયા ને જનાવરે પંજો માર્યો હોય તો ભલે ને માલે માર્યો હોય તો ભલે.
તમને જનાવરે પંજો માર્યો તો કેટલુંક નુકસાન કર્યું તમારા જનાવરને?
બે ગાંઠ લઈને વૈયા ગયા ને એક મારી નાખ્યો.
તમને શું કર્યું? પંજો માર્યો જનાવરે?
હા, પંજો માર્યો.
કેટલા ટાંકા આવ્યા તમારે?
22.
22.